નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો વિડીયોમાં આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને બાવીસ રૂપિયા. દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાવીસ હજાર બસો રૂપિયા. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોવીસ રૂપિયા. દસ ગ્રામ સોનું સાસઠ હજાર બસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, પરંતુ ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ ચાંદીની માહિતી, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને નવમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ.